આ બધા મંડપ તો જોવો ભાઈ તમે, આ હાલત જોવો યાર, આમાં કેમ મેળો કરાય બોલો. તો કાલે ત્રણ વાગે વરસાદ ચાલુ થયો છે ને હમણાં વાગે છે સવારના આઠ. તો ભાઈ લગભગ સોળ કલાક થઈ ગયા છે, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, વચ્ચે બ્રેક બી નથી લીધો ભાઈ, કન્ટિન્યુ આમ જ વરસાદ પડે છે. અને રાતના ભાગમાં તો હેવી વરસાદ હતો, હમણાં તો બી નોર્મલ થઈ ગયો છે. અને હજુ કેટલા ટાઈમ સુધી આ વરસાદ ચાલુ રહેશે એ બી ખબર નથી. આજે મારી આંખ વહેલી ખુલી ગઈ છે, એટલે આપણી વહેલી સવાર થઈ ગઈ છે ને ભાઈ આવા વરસાદમાં ગરમ ગરમ ચાય મળી જાય તો મજા પડી જાય. એટલા માટે હવે આપણે નાસ્તો કરવાની તૈયારી કરી રહ્યા છીએ. હા, આવડી વહેલી ઉઠી ગઈ હે રાઘુ, તું આવડી કેમ જલ્દી ઉઠી ગઈ?
લાઈટ કરે રહ્યા ઊંઘે નથી આવતી.
તેમની સ્કૂલમાં આને છુટ્ટી હે કે જવું હે? છુટ્ટી હે? ઓહો, આજે છુટ્ટી મળી ગઈ હે? અરે વાહ.
આ તારા દાદા છે.
હા, ટાટા.
છ વાગે પોતે ઉઠીને મને કે મમ્મી મને ભણવા જવું હે, એના આવી ગયો પાછો.
વાહ, મજા પડી ગઈ. ચલો જી, આપણો નાસ્તો આવી ગયો છે. પરાઠા છે, અથાણું છે અને સાથે છે ગરમા ગરમ ચા. રાઘવી પણ મારી સાથે નાસ્તો કરવા બેસી ગઈ છે, એ બી નાયા વગર. ને અમારો વેદુ આજે વહેલો ઉઠી ગયો. હા, ગુડ મોર્નિંગ હાજી, ગુડ મોર્નિંગ. બારે વરસાદ ચાલુ હે મસ્ત. નાવાલ છું કે? હા, નાવાલ છું. તો વરસાદ પડે છે ને તો વરસાદના છાંટાને રસોડામાં ન જાય ને એટલા માટે અહીંયા જુગાડ કર્યો છે. તમે જો એક પડદો લગાવ્યો છે તાકી વરસાદનું પાણી છે રસોડામાં ન જાય ને રસોડો ભીનો ના થાય. અને ભાઈ આટલો વરસાદ પડે મને એમ કે પાવર કેમ પાવર કટ કેમ ના થયો ભાઈ? રાતે લગભગ બે ચાર વાર કટ થયો હતો અને હવે ફાઇનલી કટ થઈ ગયો છે. હવે ક્યારે આવશે પાવર એ તો ખબર નથી, અને વરસાદ ક્યારે બંધ થશે ભાઈ એ બી ખબર નથી. હજુ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે ભાઈ, બપોરના કંઈક અગિયાર વાગવા આવ્યા છે. તો પૂરેપૂરા ચોવીસ કલાક થયા ભાઈ વરસાદ ચાલુ હતો. અને હવે તમે જોશો ને એપ્લિકેશનમાં તો આ રેડ ભાગ છે ને એ હવે જતો દેખાય છે. ધીરે ધીરે હવે આપણા ઉપરથી ચાલ્યો જશે અને વેધર હવે ક્લિયર થવા લાગી જશે. આશા તો એવી જ છે, આ નવો કંઈ ચક્રવાત નહીં બને તો. હાલ વરસાદ બંધ છે, ખાલી હવા જ ચાલુ છે. અને આ ચોવીસ કલાકમાં કેટલો વરસાદ પડ્યો ભાઈ એ તો હવે ખબર પડશે જ્યારે ન્યૂઝ આવશે. અને ભાઈ અમુક કચ્છના અમુક એરિયા છે ને, જેમ કે રાપર તાલુકો છે, ત્યાં તો ભાઈ ઘણો બધો વરસાદ પડ્યો છે અને ઘણું બધું નુકસાન પણ થયું છે. ઘણા બધા રસ્તાઓ ધોવાઈ ગયા છે ભાઈ. આપણી પાસે કેટલું નુકસાન થયું છે નખત્રાણા તાલુકામાં એ તો હવે જ્યારે ન્યૂઝ આવશે ને ત્યારે ખબર પડશે. તો રાઘવી અમારે ત્રણ ભાઈ બહેનને એક એક હોળી બનાવી છે, બતાવો તો. આ કોની?
આ તારી.
આ મારા નામની હોળી છે, જો મારું નામ નામ બી લખેલું હોય એમાં.
મેં નામ લખ્યું હે. આ મારી.
ઓ, એમાં તારું પૂરું નામ લખ્યું અને મારામાં ખાલી હેમંત લખ્યું હોય.
પૂરું નામ છે. આ બાજુ આ બાજુ તો મારું હે.
ઓ પાછળ હે. ઓહો, ડેકોરેટ કરેલી છે જો તમે. હવે પાણીમાં નાખશું ને કોની પેલી ડૂબેરી જોશું હે ને.
ઓની બનાવી ઓની લલી બધી બનાવી છે.
હા, જો મનીષાની તો કેટલી મોટી હોળી બનાવી, આ જુઓ તો તમે. હા, અને આ બાજુ તો રાક્ષસ દોરેલો. હા, એ જ છે જે ડોરેમોન દોરે તો એ ને. હા, પેન્ટિંગ વાળી એ તારી.
એ જ બેસ્ટ બનાવી.
લો, તો અહીંયા જે વરસાદનું પાણી ભરેલું છે ને એમાં આપણે આપણી હોળી રાખી દઈશું. પછી જોઈએ કે કેટલી વાર રહે છે.
એક મિનિટ, એક મિનિટ, આપની નાખ.
આ મારા નામની હોળી છે, મારા નામની હોળીને જવા દઉં છું. હા હા, જો રહી ગઈ આ દીદીના નામની હોળી.
ઠીક હે, હવે આ દીદી નાખ.
ચલો,
તારી બીજી અમારી નાખ.
હવે રાઘવીના નામની હોળી. હા, ત્રણે ત્રણે હોળી આડી થઈ ગઈ, સીધી તો એકે નથી.
સૌથી સારી કેમ કરે?
કેમ બનાવી તમે મિસ્ત્રી સાહેબ? આડી થઈ ગઈ ત્રણે,
એમ જ થાય રહ્યું, હું મતી એમ જ થઈ ગયું.
પાણીમાં આડી થઈ ગઈ. હવે જોઈએ કે કઈ ડૂબેરી ને કઈ ફોગેરી સૌથી પહેલા.
દીદીની તો ફોગી હે કી
દીદીની તો બહુ આડી થઈ ગઈ. જો, દીદીની હોળી તો ડૂબી ગઈ ભાઈ પાણીમાં. હવે મારી અને રાઘવીની બચી છે.
હજી અડધી.
જોઈએ અમારા બેમાંથી પેલી કોની ડૂબે છે, હે ને?
પછી ફર્સ્ટ સેકન્ડ નંબર દેશું.
હા,
મારા હાથ ગંદા થઈ ગયા.
મારી ડૂબશે કેમ કે મારા હોળીના અંદર પાણી ભરાઈ ગયું છે.
મારી હજી એ સહી સલામત હે ક્યાં કે નહીં હે?
હા, એ મારી એ
હા, હેમંત.
તો મારી જે હોળી હતી ને એ બી ડૂબી ગઈ. હવે બસ રાઘવીની હોળી બચી, એમાં બી હવે ધીરે ધીરે પાણી ભરવા લાગ્યું છે, પણ તો બી વિનર થઈ ગઈ રાઘવી.
જો, ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ.
હમ
તું આ જાય આલી.
તો જો વરસાદ બંધ થયો ને તો અમે બધા ફ્રેન્ડ્સ લોકો ભેગા થયા અને પ્લાન કરે કે ભાઈ આપણે ગંગાજી જોતા કે ગંગાજીમાં કેટલું બધું પાણી આવ્યું છે. જો હું છું, ચેતન છે, હર્ષદ છે, મેહુલ છે, યોગેશ છે ને ધ્રુવ છે. તમે આટલા જણા જઈએ છીએ. તો લો જી, આપણે ગંગાજી પહોંચી ગયા છીએ અને જો તમે ભાઈ ગંગાજીનો નજારો. અમે તો વિચાર્યું હતું કે ભાઈ ઘણો બધો પાણી હશે, પણ એટલું પાણી નથી ભાઈ, જેટલો આપણે વિચાર્યું હતું એટલું નથી, પણ તેમ છતાં બી સારો એવો છે પાણી ભાઈ. જો હજુ તો આપણી પાસે ઘણો બધો સ્પેસ છે ભાઈ, ઘણું બધું પાણી આવી જાય એમ છે, પણ આ વર્ષે થોડુંક ઓછું પાણી છે. અને ગંગાજીના અંદર બી જો તમે પાણી ભરાઈ ગયું છે ભાઈ. અહીંયા મંદિર કઈ બની ગયું ભાઈ? હનુમાનનું મંદિર હે. હા, તો અમને બી નથી ખબર કે ભાઈ અહીંયા કને મંદિર બની ગયો છે. અને આ મંદિર લાગે ને ભાઈ રિસેન્ટલી જ બન્યો છે. તમે જો હજુ એને કન્સ્ટ્રક્શન બધું તાજું છે. અને હનુમાન દાદાનું મંદિર હે, દર્શન કરી લઈ. અને જો કેટલી બધી ભેંસો અહીંયા કને ઘાસ ચરવા માટે આવી છે. કેમ ખીમજી, મજા મજા ખપે ભાઈ? હો. અને એક બે વાર તો એવું થયું કે ફૂલ પાણી આવે ને જ્યારે વરસાદનું, તો પાણી અહીંયાથી છેક ગયું હોય ભાઈ ઉપરથી, એટલો બધો વરસાદ પડે તો તો એના સામે તો આ પાણી કાંઈ જ નથી. તો ચલો અહીંયાથી આપણે નીકળી.
તો જો અમે લોકો ગંગાજી જોઈને આવ્યા અને હવે સંત કૃપા હોટેલમાં આવ્યા છે, કેમ કે બધા કે આપણે ચાય પીવાની છે, કેમ કે ઠંડો મોસમ છે, ચાય પીવાની મજા આવશે, એટલા માટે આપણે લોકોએ જો ચા લીધી છે. હા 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 હા, અમે ખાટલામાં બેઠા છીએ અને આમાં જો સાથીદાર તો જો મસ્ત આરામ કરે છે ભાઈ. બોલો, મારા ભાઈબંધ તો પાગલ થઈ ગયા છે, બોલે છે કે મેળામાં જવું છે. સાચે મેળામાં હાલશું? એટલે મેળાની ઝલક જોતા આવી. ચલો ભાઈ, હા તો ભાઈ હમણાં ચા પીતા હતા ને ત્યાં તો પ્લાન બની ગયો કે ભાઈ આપણે મેળે ચાલી. ચલો, અમે ફ્રી છીએ, કાંઈ કામ તો છે નહીં, એટલે મેળાની એક ઝલક જોતા આવે. તો જો ભાઈ આપણે યક્ષ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો લોજી અમે લોકો મેળે પહોંચી ગયા છીએ અને ભાઈ જેટલા બી વિડીયો અમે જોયા ને મેળાના, ભાઈ બહુ ભયાનક દ્રશ્ય હતા. હવે આપણી નરી આંખે જોશું ભાઈ કે મેળામાં કેટલી તબાહી મચી છે. આવડો વરસાદ પડ્યો ને તેમ છતાંય ભાઈ સારા માણસો આયા ભાઈ. અંદર નથી જવા દેતા એમ? અરે ભાઈ આ જો ભાઈ સ્ટોરની હાલત તો જો તમે ભાઈ, મંડપ તૂટી ગયા ભાઈ. અને જેટલી બી રાઈડ છે ને એમાં તો ભાઈ ડબ્બા લાગેલા બી નથી. આ જો મેળાની શેરીઓમાં પાણી ચાલુ છે ભાઈ. જો આ બધા મંડપ તો જો ભાઈ તમે, આ હાલત જો યાર, આમાં કેમ મેળો કરાય બોલો. ભાઈ કીચડ તો જો કેટલી બધી કીચડ થઈ ગઈ છે ભાઈ, અને કેટલી બધી જગ્યાએ તો પાણી ભરાઈ ગયું છે. અને ભાઈ આવા દ્રશ્ય જોઈને મને નથી લાગતું કે મેળો પોસ્ટપોન થાય. મારા મત મુજબ તો ભાઈ એમ જ છે કે મેળો કેન્સલ થવો જોઈએ, કેમ કે આવી હાલતમાં ભાઈ મેળો પોસિબલ જ નથી. પછી તો જે આયોજન સમિતિ જે વિચારશે એ જ ભાઈ નક્કી થશે. બાકી હાલ ઘડી મારી દ્રષ્ટિએ તો એમ જ થાય કે મેળો ભાઈ નહીં થાય. અને આ એ ગલી છે કે જેમાં ઘણી બધી ભીડ હોય ભાઈ, અને આજે જો ભાઈ સુમસાને કોઈ નથી ભાઈ. અને આ વર્ષે નવી રાઈડમાં ભાઈ એક આ આવી છે, તમે જો બ્રેક ડાન્સ જ છે, પણ આમાં એને તે બંને સાઈડ માણસો બેસી શકે. અને પ્લસ એક આ ભૂત બંગલા કરીને આવ્યું હતું ભાઈ. અને એક આ નવી રાઈડ આ ઘૂમે ને ભાઈ આપણે આજે દિવાલ જેવું છે ને એમાં ચીપકીને ઊભા રહી. તો આ એક નવી રાઈડ હતી જેનો લાભ આ વર્ષે નહીં મળે. અને હવે આકાશમાં વાદળા ખુલ્લા થવા લાગી ગયા છે અને વરસાદ બી બંધ થઈ ગયો છે. જે ઝરમર પડતું હતું ને ભાઈ એ બી બંધ થઈ ગયો છે. એક સારી વાત છે કે આપણે મકાઈના ભૂટા મળી જશે. આ એક ભાઈ ખુલ્લા છે અહીંયા કને, અને આમ તો ભાઈ ઘણા બધા ખુલ્લા છે, પણ કોઈ ઓનલાઈન પેમેન્ટ એક્સેપ્ટ નથી કરતા. બધા કહેશે કે ભાઈ કેશ જોઈશે, ને આ ભાઈ એક્સેપ્ટ કરી નાખ્યું છે પેમેન્ટ. ને આપણો યક્ષ દાદાનો મેળો આપણે આ ભૂટામાં માણી લેશું. થોડા ઘણા ભૂરિયા લીધા છે આપણે. હા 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 વાહ, આપણો મેળો મણાઈ જશે આમાં. હે હે ના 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 બળે, પ્લાસ્ટિક હે ને યાર.
ઓલ ન થઈ ગયા ભલા ગરમ એટલા હે.
તો આ ભાઈ જે છે ને બુટાવાળા ભાઈ, એને મેં જસ્ટ પૂછા કરી કે મેળો ચાલુ થવાનો છે કે નહીં, તો ભાઈનો જવાબ એ મળ્યો કે ભાઈ મેળો જે છે ને એ પરમ દિવસથી ચાલુ થશે. અને હવે જોઈએ પ્રશાસન શું નક્કી કરે છે. પરમ દિવસથી અગર દસ તારીખથી ચાલુ થવાનો છે તો અપડેટ આપને મળી જશે બહુ જલ્દી. અને ઘણા બધા ભાઈ મેસેજ ફરે છે માર્કેટમાં કે દસ તારીખથી મેળો ચાલુ થવાનો છે, અને કોઈક મેસેજ તો એવા છે કે ભાઈ એ જે દસ તારીખવાળા મેસેજ છે ને એ ફેક છે, નક્કી નથી થતું ભાઈ. જે દસ તારીખથી મેળો અગર ચાલુ થશે તો સારી વાત છે, આપણે મેળો કરવા મળશે. તો જો ભાઈ અમે ભુટ્ટા ખાઈ લીધા છે અને થોડાક સિંગદાણા બી ખાધા, અને હવે રાત થઈ ગઈ છે અને અમે લોકો જઈએ છીએ ઘરે. હાલો તારો ગિફ્ટ જો.
ભૂટા.
હવે અમે મેળે ગયા હતા.
મેળે ગયો તો.
હવે મેળે ગયા હતા સાચે, કાલ વિડીયોમાં જોઈ લેજો, મેળે ગયો તો.
વાહ વાહ ભાઈ, અમારા ભૂટા લઈ આવ્યો.
હા
બીજું શું આ મગફળી.
યે.
બુટ્ટા જ છે બસ. હા મેળો તો જોવા જેવો નથી, બહુ ખતરનાક.
મેળો કેવો હતો?
પાણી ભર્યું હે, પ્લસ ટેન્ટ બેન્ટ બધા ઉખડી ગયા હે, પડદા તૂટી ગયા હે, બધું એવું હે.
બધાનું નુકસાન નહીં મેળામાં.
તો પાણી હજી વેરું રસ્તા ઉપર.
અમે અમે તારા આટલું સરપ્રાઈઝ કરી.
શું? અરે વાહ.
બિચારા બધાના બધાના ઓલા ફેરે હેરાન થઈ ગયા.
હા માળી હાલો, જો મેળામાંથી તમારા મકાઈ લઈ આવ્યો.
હમણાં ખવાય કે? હા,
હજુ વારે જમવાને.
હજી બનેરું જમવાનું.
હમ હજુ હજુ ટાઈમે જમવાને, તમે જમી લો ત્યાં સુધી.
એ વેદુલી વેદા ખાવું.
ઓહો, તમે ઉઠી ગયા?
આમાં અડધો કાપી દે, અડધો મારો, અડધો કાકાનો.
હા તમે ઉઠી ગયા? અડધો તો હે,
એ હવે મેં આ હેઠો નાખ્યો.
અડધો હું રાખ્યો મેં, હજુ બીજા હે, હજી તમને અડધો દીધો. હમણાં જમવાનું, હમણાં જમવાનું થશે ને એટલે. અને ભાઈ મેળાની તમે હાલત જોઈને ભાઈ કેવો મેળો હોય ભાઈ, આમાં તો નક્કી નથી થતું કે દસ તારીખના કેવી રીતના મેળો ચાલુ થશે. અમે બે ચાર જણાને પૂછ્યું, મતલબ એક હવાલદાર કહેતા, એમને પૂછા કરીને તો એ ભાઈ એને એમ કીધું કે આવતા વર્ષે થશે, આ વર્ષે નહીં થાય. જે દુકાનવાળા હતા એને પૂછા કરી દે કે દસ તારીખે થઈ જશે. હવે કન્ફર્મ નથી થતું કે મેળો ચાલુ થશે કે નહીં થાય. જે દ્રશ્ય આપણે જોયા ને એના હિસાબે મને નથી લાગતું કે મેળો ચાલુ થાય. પછી તો અગર ચાલુ થશે તો ઠીક છે, આપણે મેળો એન્જોય કરશું, બાકી તો ભગવાનની મરજી ભાઈ. તો આપણે જમવાનો સમય થઈ ગયો છે અને પ્લસ આપણે જમવાનું બી આવી ગયું છે, તો આપણે મસ્ત જમી. ઓકે સો ગાઈસ, તો આપણે જમવાનું થઈ ગયું છે મસ્ત ને હવે આપણે વિડીયો એડિટ કરીએ અને અપલોડ કરીએ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. અહીંયા વિડીયો અહીંયા સુધી તમે વિડીયો જોયો, અગર પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને આજે અમારા સાગરભાઈ મળી ગયા છે અને એ કહે છે કે ભાઈ ગાંધીધામ જવું છે અને એક્ઝામ છે કાલે, તમે તૈયારી તો જો. મને એમ કે કેરલા બેરલા જાય છે કે મેં લોંગ ટ્રીપ માટે આવું ધગસ જોઈએ ભાઈ માણસોમાં એક્ઝામ દેવા માટે. ઠીક હે, ચલો ભલે પહોંચો ભાઈ.